ઢાંકણા રંગાઈ ગયા રે, અરે સાહેબ આવે છે. દિવાલો ચિતરાઈ ગઈ રે, અરે સાહેબ આવે છે. ખાડા બધા પુરાઈ ગયા રે, સાહેબ આવે છે. પોલીસ દાદા ગોઠવાઈ ગયા રે, અરે સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે, સાહેબ આવે છે.
અહીંયા અત્યારે તો રીલ છે, રીલ. એટલે અમે અહીંયા આવતા પહેલાં રીલ બની ગયું હોય કે સાહેબ આવે છે એટલે રોડ બની જાય, સ્વચ્છતા થઈ જાય. પણ એટલે આપણે એવું ઈચ્છતા નથી. અમે એવું ઈચ્છીએ છીએ કે અમે આવીએ કે ના આવીએ, રોજે રોજ સ્વચ્છતા હોય અને પ્રજાજનોને કોઈ તકલીફ ના પડે એ રીતનું આપણું આયોજન હોવું જોઈએ.
સીએમના આગમનના સમાચાર આવતા જ જિલ્લાનું વહીવટી તંત્ર ધબકતું થયું હોય એમ જ ચોમાસા દરમિયાન જે ખાડા પૂરવામાં તંત્રને આળસ આવી રહી હતી તે ખાડા રાતોરાત પુરાણ થઈ રહ્યા છે. એટલું જ નહીં, આ ખાડામાં અત્યાર સુધી માત્ર પથ્થર અને કોલસાના પોલ નાખવામાં આવતા હતા, જે પુનઃ વરસાદ પડતા જ નીકળી જતા હતા. જો કે સીએમ વસાવા આવતા જ આ ખાડા ઉપર હવે ડામર લેવાયર યુક્ત કાર્પેટિંગ વડે થીંગડા મારવામાં આવી રહ્યા છે. તો ડાયવર્ઝન માર્ગ ઉપર બ્લોક સહિત અન્ય વ્યવસ્થા સદાનંદ હોટલ પાસે તેમજ અન્ય માર્ગો ઉપર થઈ રહી છે. વધુમાં રાતોરાત રોડ રસ્તાની સફાઈ તનતોડ મહેનત વડે કરવામાં આવી રહી છે. તો મિશન કમ્પાઉન્ડ ખાતે ગાડીઓના પાર્કિંગ માટે રોડ રસ્તા અને સફાઈ પણ કરવામાં આવી રહી છે. રાતોરાત અંકલેશ્વરમાં આવેલા બદલાવ બાદ સવારે જાગેલી જનતા હાલ તો મન મન હરખાઈ રહી છે કે ચાલો સીએમ આવ્યા એટલે થોડી તકલીફ તો દૂર થઈ રહી છે. ત્યારે સીએમ આ વર્ષમાં એક બે વાર શહેરમાં આવે તો માર્ગોના નવીનીકરણ અને સફાઈ ચોક્કસ થશે તેવી ચર્ચાએ જોર પકડ્યું છે. આ વચ્ચે સીએમના આગમન પૂર્વે જ સોશિયલ મીડિયા ઉપર રીલ્સ બની રહી છે, સાહેબ આવી રહ્યા છે અને વાયરલ થઈ રહી છે. આ અંગે થોડા સમય પૂર્વે જ સીએમ દ્વારા આણંદમાં જાહેર કાર્યક્રમમાં પ્રતિક્રિયા આપી હતી કે રીલ અમારા આવતા પહેલા જ વાયરલ થઈ જાય છે કે સાહેબ આવી રહ્યા છે, રોડ રસ્તા બની રહ્યા છે, સફાઈ થઈ રહી છે, પણ અમે આવું ઈચ્છતા નથી. તંત્રને કટાક્ષ કરતા અને પોઝિટિવ લેવા સાથે કાયમ સફાઈ અને રોડની મરામત વિશે ટકોર કરી હતી, છતાં તેનું પુનરાવર્તન અંકલેશ્વરમાં જોવા મળી રહ્યું છે એ વાત ચોક્કસ છે.
આજરોજ આપના માધ્યમથી અંકલેશ્વર શહેર તાલુકાની જનતાને વિદિત કરવા માંગુ છું કે આ જ રીતની કાર્યવાહી જો આ શાસકો સતત અને અવિરતપણે કરતા હોય તો એ અભિનંદનને પાત્ર છે. પરંતુ જણાવતા દુઃખ થાય છે કે આખું ગામ અને તાલુકાના આંતરિક તેમજ મુખ્ય માર્ગો ખાડા ટેકરાથી અને વાહન ચાલકો એનાથી અત્યંત ત્રસ્ત થયેલા છે. ત્યારે જ્યારે મુખ્યમંત્રી શ્રી ગુજરાતના અંકલેશ્વરની મુલાકાતે 4 તારીખે આવનાર હોય, આ બધી લીપાપોતી કરવાની ચાલુ કરી છે, એ એક ખેદજનક બાબત છે. એમણે જો જનતાની ખરેખર જ લાગણી હોય અને જનતાના લોકો માટે ખરેખર જ હિત વિચારતા હોય તો આ રીતના કાર્ય એ લોકોએ અવિરતપણે કોઈ પણ જાતના ભ્રષ્ટાચાર આચર્ય વગર કરવા જોઈએ એવું મારા મતે માનું છું.